જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે હાથણી માતા વોટરફોલે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે મિત્રો. તો આપણે ફાઇનલી ગાડી પાર્કિંગ કરવા માટે આવી ગયા છે. અહીંયા ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે અને હવે અહીંયા હાથની માતા બોર્ડ છે, ત્યાંથી આપણે આગળ વધવાનું છે ફાઇનલી. તો ફાઇનલી આગળ વધીને તમને રસ્તો બતાવીશું અને નજારો કેવો છે એ પણ તમને બતાવવાના છે. તો મિત્રો હાથણી માતા ધોધ તમને અહીંયા સરસવા ગામ આગળ જ તમને જોવા મળે છે હાથની માતા, બરાબર છે. તો પહેલાં સરસવા ગામ આવે છે, ત્યાર પછી હાથની માતા તમને બોર્ડ જોવા મળે છે અને ત્યારથી અહીંયા તમારે મિત્રો આગળ વધવાનું છે. અને અહીંયા તમને દુકાનો પણ જોવા મળી જશે. તો અહીંયા તમને બાફેલા દોડા અને અહીંયા તમને જબરજસ્ત અહીંયા ચોમાસામાં આવો છો તો તમને અલગ જ મજા આવે છે મિત્રો અહીંયા આવવાની. પાપડીનો લોટ પણ તમને અહીંયા મળી જવાનો છે અને સાથે સાથે અહીંયા પાણીની બોટલ પણ મળી જાય છે. તો મિત્રો ચોમાસામાં તો અહીંયા તમને એક અલગ જ પ્રકારનો નજારો જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયા પબ્લિકનો વ્યૂ પણ તમે જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક છે તે અહીંયા એન્જોય કરવા માટે આવે છે મિત્રો. અને ગરમ ગરમ જમવાનું પણ અહીંયા મળી જાય છે, જેમ કે મકાઈના રોટલા અને લસણની ચટણી પણ તમને અહીંયા મળી જાય છે હાથની માતા, બરાબર છે મિત્રો. તો અહીંયા જોઈ શકો છો કે જે પેલો ડુંગર દેખાય છે તેના ઉપરથી જ મિત્રો પાણી આવે છે, બરાબર છે. તો ત્યાંથી પાણી સીધું નીચે આવે છે, તે હું તમને બતાવવા લઈ જાઉં છું. તો અહીંયા જોઈ શકો છો કે કેટલા બધા પબ્લિક છે તે અહીંયા એન્જોય કરી રહ્યું છે હાલના સમયમાં. અને અહીંયાથી આપણે આગળ વધીશું ધોધ તરફ જવા માટે મિત્રો. અને ધોધનો કેવો નજારો તમને જોવા મળે છે તે આપણે તમને બતાવવાના છે, બરાબર છે મિત્રો. અને અહીંયા ગરમ ગરમ પાપડીનો લોટ તમને જોવા મળી જવાનો છે. અને અહીંયા જોઈ શકો છો કે બાફેલા મકાઈ, એટલે કે બાફેલી મકાઈના ડોળા તમને અહીંયા મળી જાય છે. ચોમાસામાં તમે અહીંયા ખાવ છો તો અલગ જ મજા તમને આવે છે. તો મિત્રો હાથની માતાની મુલાકાત જરૂરથી એકવાર કરજો ચોમાસામાં, કેમ કે અહીંયા આવો છો એટલે એકદમ જોરદાર તમને વ્યૂ જોવા મળે છે અહીંયાનો. અને સાથે સાથે અહીંયા તમને અલગ અલગ પકાઈ પ્રકારનું બધું જોવા મળે છે મિત્રો, બરાબર છે. તો આજે આપણે હાથની માતાની મુલાકાત કરવાની છે ફાઇનલી.
તો હવે ધોધ તરફ આપણે આગળ વધીશું ફાઇનલી. તો મિત્રો પહેલાં તો આપણે જે ધોધ પડે છે તે જગ્યા પર જઈશું અને ધોધ કેવો જોવા મળે છે હું તમને બતાવીશ ફાઇનલી. તો જોઈ શકો છો કે આ રીતના પૂરો વ્યૂ તમને જોવા મળે છે હાથની માતાએ આવો છો ત્યારે. અને ડુંગર ઉપરથી મિત્રો પાણી આવે છે, બરાબર છે મિત્રો. તો અહીંયા મિત્રો પબ્લિક જોરદાર એન્જોય કરવા માટે આવે છે, જોઈ શકો છો. અને ચોમાસામાં અહીંયા એન્જોય કરવાની મજા જ કંઈક અલગ તમને જોવા મળે છે, જોઈ શકો છો. ખાલી નજારો તમે જોશો એટલે તમે ખુશ થઈ જશો, એવો નજારો તમને અહીંયા જોવા મળે છે. અને રવિવારના દિવસે તો મિત્રો અહીંયા તમને વધારે પબ્લિક જોવા મળે છે. જોઈ શકો છો કે અહીંયા થઈને હાથની માતા ધોધે આપણે જવાનું છે, જોઈ શકો છો. અહીંયાથી આપણે હાથની માતા ધોધે જઈશું. તો મિત્રો હાથની માતા ધોધે જવાનો અહીંયા થઈને રસ્તો છે કંઈક, જોઈ શકો છો. અહીંયા પાણીમાં થઈને આપણે અંદર જઈશું અને ધોધનો કેવો નજારો જોવા મળે છે એ તમને હું ફાઇનલી બતાવીશ. આ બધું પાણી આવે છે તે ધોધનું જ આવે છે મિત્રો. તો આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને ઘણા બધા ફ્રેન્ડો છે તે અહીંયા એન્જોય કરી રહ્યા છે હાલના સમયમાં, જોઈ શકો છો. આ રીતના કંઈક સિંગલ પટ્ટીનો રસ્તો તમને જોવા મળે છે અને અહીંયા થઈને આપણે ધોધ તરફ જવાનું છે મિત્રો, બરાબર છે મિત્રો. તો અહીંયા સિંગલ પટ્ટીનો જે રસ્તો મળે છે ત્યાંથી આપણે આગળ જઈશું અને ધોધનો કેવો નજારો જોવા મળે છે હાલના સમયમાં એ તમને હું બતાવીશ. અને સાથે સાથે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા ફ્રેન્ડો છે તે અહીંયા એન્જોય કરી રહ્યા છે હાલના સમયમાં, જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી તમે મિત્રો. અને અહીંયા એન્જોય કરવાની કંઈ મજા જ તમને અલગ જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયા તમે આવો છો એટલે તમને એક અલગ જ વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો. એકદમ તમારું દિલ પણ ખુશ થઈ જાય એવી જગ્યા છે મિત્રો. તો અહીંયાની મુલાકાત જરૂરથી એકવાર તમે ચોમાસામાં કરજો મિત્રો. વરસાદ પડે છે એટલે તમને અહીંયા ધોધ ચાલુ થઈ જાય એટલે જોવા મળી જ જવાનો છે ધોધ. તો અત્યારે ધોધ ચાલુ થઈ ગયો છે એટલે આપણે આવી ગયા છે હાથની માતા ધોધે, બરાબર છે. તો ધોધનો કેવો નજારો જોવા મળે છે એ તમને હું બતાવીશ, બરાબર છે મિત્રો. અને અહીંયા ઘણું બધું પબ્લિક છે તે હાલના સમયમાં ધોધ તરફથી આવી રહ્યું છે, એટલે કે એન્જોય કરીને આવે છે એ લોકો.
નીકળી ગયો બહાર.
અને અહીંયા જોઈ શકો છો કે અહીંયા ધોધ પડે છે, અહીંયા નાનો ધોધ છે અને મોટો ધોધ મિત્રો આ બાજુ પડે છે, હું તમને બતાવીશ ફાઇનલી. તો એકદમ અહીંયા સુંદર નજારો ધોધ તમે જોઈ શકો છો, એકદમ અલગ જ વ્યૂ તમને જોવા મળે છે, વોટરફોલ ધોધ જોઈ શકો છો મિત્રો આપણા વિડીયોના માધ્યમથી એકદમ ક્લિયર. આ છે ધોધ, હાથની માતા ધોધ, જે ઉપરથી પાણી વહી રહ્યું છે, જોઈ શકો છો.
હા, મેં ધોધ
ડુંગર પરથી પાણી મિત્રો આવે છે આ. અને અહીંયાથી તમે નાહશો એટલે એકદમ અલગ જ મજા તમને આવે છે, જોઈ શકો છો.
અને મિત્રો વધારે ઉપર તમારે ચડવું નહીં, કેમ કે ઉપરથી પડવાની પણ સંભાવના વધારે રહે છે, એના માટે જોઈ શકો છો. એટલે પાણી ઉપરથી આવી રહ્યું છે અને ઘણા બધા ફ્રેન્ડો છે તે અહીંયા એન્જોય કરી રહ્યા છે હાલના સમયમાં. તો ધોધનો નજારો કંઈક આ રીતના તમને જોવા મળશે, જોઈ શકો છો. ઉપરથી જે પાણી પડે છે તે અહીંયા થઈને વહી રહ્યું છે. જે આપણે રસ્તો આ હમણાં જોયો ત્યાં આ પાણી જાય છે, બરાબર છે મિત્રો. અને હવે આપણે મિત્રો ધોધનો નજારો તમને બતાવ્યો અને હવે ઉપર જે હનુમાનજીનું મંદિર છે એ પણ હું તમને બતાવવા લઈ જવાનો છું ફાઇનલી, બરાબર છે. તો અહીંયા ધોધનો નજારો તો તમને બતાવી દીધો. હવે મિત્રો આપણે જઈશું જે હનુમાનજીનું મંદિર આવેલું છે ઉપરની સાઈડ તે જગ્યા પર. તો અહીંયા થઈને આપણે રિટર્ન થઈ જઈશું પાછળ, અને જે બીજો રસ્તો પડે છે તે બાજુ તમને હનુમાનજીનું મંદિર જોવા મળે છે. તો જોઈ શકો છો આ રસ્તો છે. તો આ લખેલું છે પથ્થર પર, જોઈ શકો છો કે હનુમાનજીના મંદિર ઉપર જવાનો રસ્તો. તો અહીંયા થઈને આપણે આગળ વધીશું અને હનુમાનજીનું જે મંદિર છે હું તમને બતાવીશ, જે ભોયરાની અંદર આવેલું છે. આ બોર્ડ પર લખેલું છે હનુમાન મંદિર તરફ જવાનો રસ્તો. તો અહીંયા થઈને તમે ડુંગર ઉપર પણ જઈ શકો છો મિત્રો, અને જે મંદિર આવ્યું છે તે પણ હું તમને બતાવીશ ફાઇનલી. તો ભોયરાની અંદર મંદિર છે હનુમાન દાદાનું, અને અહીંયાથી જોરદાર એવું પાણી વહી રહ્યું છે, જોઈ શકો છો, એકદમ જોરદાર પાણી. તો આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે જ્યારે તમે હનુમાન દાદાના મંદિરે જાઓ છો ત્યારે. અને નીચેથી આપણે આવ્યા છીએ, આપણા ધોધ તમને બતાવ્યો તે નીચે પડે છે, અને આપણે ઉપર હનુમાન દાદાના દર્શન કરવા માટે હવે જઈએ છીએ. તો આ જે ડુંગર છે ને તે થોડા તમે ઉપર આવો છો એટલે તમને હનુમાન દાદાનું મંદિર જોવા મળે છે, હું તમને બતાવીશ ફાઇનલી. તો ઉપરથી જે પાણી આવે છે એ પાણી છે મિત્રો, જોઈ શકો છો તમે. જે ડુંગર પરથી જે પાણી પડે છે તે પાણી અહીંયા થઈને પાણી જાય છે સીધું ધોધ તરફ, જોઈ શકો છો. જો આ જે પાણી છે ને એ જે હમણાં ધોધ પડતો હતો તે જગ્યા પર જાય છે, અને જે પાણી આવે છે એ ઉપરથી આવે છે મિત્રો. જે ઉપર જે ડુંગર છે મેન, જે સામેની તરફ જે મોટો ડુંગર દેખાય છે ત્યાંથી આ બધું પાણી આવે છે, બરાબર છે મિત્રો. તો આ જે પાણી જાય છે તે સીધું ધોધ તરફ જાય છે. તો આપણે ઉપર આવી ગયા છે અને હવે તમને હું હનુમાન દાદાના દર્શન કરાવીશ, જે પથ્થરના ભોયરાની અંદર મંદિર આવેલું છે, જોઈ શકો છો. આ છે એ મંદિર, આ હનુમાન દાદાની પ્રતિમાના દર્શન થાય છે. અને આ છે ભોયરું, ભોયરાની અંદર તમને આ હનુમાન દાદાની પ્રતિમાના દર્શન થાય છે, જોઈ શકો છો. હનુમાન દાદાના તમે લાઈવ દર્શન કરી શકો છો મિત્રો આપણા વિડીયોના માધ્યમથી.
અને આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. આ ઉપરનો વ્યૂ તમને આવો જોવા મળે છે અને આ હનુમાન દાદાની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. અને જે પાણી આવે છે એ ડુંગર ઉપરથી આવે છે મિત્રો. અને હવે આટલેથી મિત્રો આપણે જે વિડીયો છે તે સમાપ્ત કરશું હવે, કેમ કે જેટલું પણ જોવાલાયક વસ્તુ હતું એટલું મેં તમને બતાવ્યું, બરાબર છે મિત્રો. તો મિત્રો આપણે હાથણી માતા ધોધ જોયો અને સાથે સાથે હનુમાન દાદાના પણ દર્શન કર્યા. તો મિત્રો જેટલું પણ વસ્તુ જોવાલાયક હતું એટલું તમને બતાવ્યું. તો આટલેથી વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.